છોટાઉદેપુર જિલ્લા ભાજપ દ્વારા દરબાર હોલ ખાતે નવનિયુક્ત સરપંચોનો સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો. છોટાઉદેપુર જિલ્લા ભાજપ દ્વારા છોટાઉદેપુર, કવાંટ, પાવીજેતપુરના નવનિયુક્ત સરપંચોનો સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ તમામનું ખેસ પહેરાવી પુષ્પગુચ્છ આપી સ્વાગત કરાયું હતું અને છોટાઉદેપુર, કવાંટ અને પાવીજેતપુર તાલુકાના નવનિયુક્ત સરપંચોને ખેસ પહેરાવી પુષ્પગુચ્છ સાથે શુભેચ્છાઓ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા, જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, છોટાઉદેપુર ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, પાવીજેતપુર ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, પૂર્વ સાંસદ ગીતાબેન રાઠવા, પૂર્વ રાજ્યસભાના સાંસદ નારાયણભાઈ રાઠવા, છોટાઉદેપુર તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા, છોટાઉદેપુર એપીએમસીના ચેરમેન મુકેશભાઈ પટેલ, નગરપાલિકાના પ્રમુખ મંજુલાબેન કોલી, છોટાઉદેપુર, કવાંટ અને પાવીજેતપુર તાલુકા તેમજ છોટાઉદેપુર શહેર ભાજપ પ્રમુખો, છોટાઉદેપુર જિલ્લાની ગ્રામ પંચાયતના નવા નિયુક્ત સરપંચો, છોટાઉદેપુર જિલ્લા ભાજપના વિવિધ સેલના હોદ્દેદારો, કાર્યકરો અને ગ્રામ્ય વિસ્તારના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
કવાંટ તાલુકો, છોટાઉદેપુર તાલુકો અને પાવીજેતપુર તાલુકો, આમ ત્રણ તાલુકાના ચૂંટાયેલા સરપંચશ્રીઓનો છોટાઉદેપુરના લોકપ્રિય સાંસદ આદરણીય જસુભાઈ રાઠવા સાહેબના અધ્યક્ષ સ્થાને સન્માન સમારંભ રાખવામાં આવ્યો હતો. તેમાં ખૂબ મોટી સંખ્યામાં સરપંચશ્રી તરીકે ચૂંટાયેલા ભાઈઓ બહેનો આજે અહીંયા હાજરી આપી. આગેવાનોએ પાવીજેતપુરના ધારાસભ્યશ્રી, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી અને માજી સાંસદશ્રીઓ સહિત ખૂબ મોટી પ્રમાણમાં આગેવાનો પણ આ ત્રણેય તાલુકાના આજે હાજર રહી સરપંચશ્રીઓને એમને શુભેચ્છા પાઠવી છે અને આવનારા સમયમાં આ છોટાઉદેપુર જિલ્લાની ગ્રામ પંચાયતોમાંથી ચૂંટાયેલા સરપંચશ્રીઓને સામે શું પડકારો અને જીત્યા બાદ કોઈ સાથે ભેદભાવ રાખ્યા વગર ગામનું કામ, ગ્રામ પંચાયતનું કામ અને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની વિવિધ પ્રકારની યોજનાઓને સફળ બનાવવા માટે ગ્રામ પંચાયત એક મહત્વનું અને પાયાનું સ્થાન છે, એ બાબતે પણ એમને સમજણ આપવામાં આવી અને નાની મોટી કોઈ વહીવટી ગૂંચ પડે તો ધારાસભ્યનો, જિલ્લા તાલુકા પંચાયતના સભ્યોનો અને સાંસદશ્રીનો સંપર્ક કરવાનું પણ તેમને કહેવામાં આવ્યું અને એમના આવનારા 5 વર્ષ એ લોકસેવાના ઉત્તમ જે સમયગાળો બની રહે એવી એમને શુભેચ્છાઓ આપવામાં આવી.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.